મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં બહેનોને સસ્તું સિલિન્ડર આપે આ ગિલિન્ડરો બહેનો આપવું એટલે બહેનો નારાજ છે બાળકો નારાજ છે યુવાનો નારાજ છે વડીલો નારાજ છે આ ભાજપના કૃત્યોથી એટલે ભાજપનો કોઈ સદસ્યતા અભિયાનમાં જોડાતો નથી એટલે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે અંબામાના પર્વ નવરાત્રીના ત્રીજા નોરતે આમ આદમી પાર્ટી ફરીથી એક પરિવાર મોટું કરવા માટે આમ આદમી પરિવાર બનાવવા માટે એક સદસ્યતા અભિયાન લોન્ચ કરી રહ્યું છે સ્વાભાવિક છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને બે હાજર બાવીસ ની ચૂંટણીમાં એકતાલીસ લાખ જેટલા મત મળ્યા છે અને એ સમયે એકતાલીસ લાખ જેટલા ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ

જે યોજનાઓ નો ક્યાંક લિસ્ટ બન્યો હોય અને મોબાઈલ નંબર આવી ગયા હોય એવા કોઈ હોસ્પિટલમાં દર્દીઓ જાય તો એને જાણ બહાર એમને અજાણતા અભિયાનમાં જોઈન્ટ કરી અને બહુ જ મોટી રૂપિયાની ઓફરો કરીને ફરજી સદસ્યતા અભિયાન બનાવાઈ રહ્યું ત્યારે જોયું કે કોઈ લોકો આમ આદમી લોકો કોઈ ભાજપમાં જોડાવા માંગતા નથી એટલે આમ આદમી પાર્ટી છે એ વિકલ્પ બની શકે એમ છે મજબૂતાઈ છે કારણ કે પહેલી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ખૂબ સારો એવો સહયોગ લોકોનો મળ્યો પ્રેમ મળ્યો તમામ જગ્યાએ આદિવાસી વિસ્તારને સૌરાષ્ટ્રમાં પચીસ પચીસ ટકા મત મળ્યા છે એટલે ભાજપની જે સદસ્યતા અભિયાન છે એ એટલા માટે ફ્લોપ ગયું કે તો અણાવડત અહંકાર ભ્રષ્ટાચાર પેપર લીક સરકારી નોકરીઓ ન આપવી ખેડૂતોને ભાવ ન આપવા

અ સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અમે બહુ જ સરળ એક પદ્ધતિ લોન્ચ અમે કરી રહ્યા છીએ જેમાં ક્યુઆર કોડ હશે જે સ્કેન કરવાથી સીધી લિંક ખુલશે અને તેમાં તમામ લોકો જે ઈમાનદારીથી ગુજરાતમાં પોતાને રાજ કરવું હોય પોતાના બાળકને સારું શિક્ષણ જોતું હોય અથવા તો ભણાવવું હોય પોતે સારી હોસ્પિટલ ગુજરાતમાં ઈચ્છતા હોય ટોલ વગરના સારા રસ્તાઓ અને એ પણ ખાડા વગરના ઈચ્છતા હોય પોતાના યુવાનોને સારું રોજગાર મળી શકે સરકારી નોકરી મળી શકે ખેડૂતોને પૂરતા ભાવ મળી શકે ગરીબો વંચિતો શોષિતો રાશન પોતાના ઘરે પહોંચતું થાય એ રીતની જે વ્યવસ્થાઓ ઈચ્છે છે જે નવયુવાનો છે એ તમામને મારી અપીલ છે કે આવો આમ આદમી પાર્ટીના પરિવારમાં જોડાવો કારણ કે સ્વાભાવિક છે કે ભાજપે આટલા આટલા દબાણ કર્યા છતાં તમે કોઈ ભાજપમાં જોડાયા નથી એનો અર્થ થયો ગુજરાતમાં એક સારા વિકલ્પની રાહ તમે બધા જોઈ રહ્યા છો અને એમાં આમ આદમી પાર્ટી બેસ્ટ છે એટલે હું આજે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનને ખુલ્લું મૂકું છું આપ જોઈ રહ્યા છો કે આ ક્યુઆર કોડ છે સાથે સાથે વોટ્સઅપ ઉપર લિંક પણ હશે વેબસાઈટની લિંક પણ હશે જેમાં પણ એ જઈ અને પોતાની આખી ડિટેલ ભરી શકશે તમામ કાર્યકર્તાઓ જે જોડાશે એમને પોતાનો આઈકાર્ડ પણ ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે અને આમાં એટલી સરળ પદથી અપનાવવામાં આવી છે સાથે સાથે હું તમામ આમ આદમી પાર્ટીના એક એક સભ્ય અને કાર્યકર્તાને પણ વિનંતી કરું છું કે તમારે મિનિમમ સોસો લોકોને આપણે આમ આદમી પાર્ટી માં સારા લોકોને જોઈન કરવાના છે આપણે ભાજપની જેમ અત્યાચાર નથી કરવાનો આપણે ભાજપની જેમ ખોટી રીતે ફોંસલાવી ડરાવી ધમકાવીને કે રૂપિયા આપીને આપણે સદશ્ય તનત બનાવવા આપણે જે લોકો સારું વહીવટ કરવા માંગે છે એવા યુવાનોનો હું તો એમ કઉ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે નગરપાલિકા ચૂંટણી આવે છે તમે કોન્સ્ટેબલ તલાટી માં જે ફોર્મ ભરો છો એ રેવા દો અહીંયા ભરીશો તો ફરી તલાટી એક ગામનો તમે વિકાસ કરી શકશો તાલુકા પંચાયતના સભ્ય બનો પાંચ ગામના અને ટીડીઓ ના બોસ બનો જિલ્લા પંચાયતના સભ્ય બનો ડીડીઓ ના બોસ બનો ધારાસભ્ય બનો મંત્રી બનો ખુબ બધા ઉજળી તકો નવયુવાનોને આપવા માટે આજે આમ આદમી પાર્ટી આ લોન્ચ કરી રહી છે હું તમામ જેટલા ઉમેદવારો છે જે લોકો તૈયારીઓ કરી રહ્યા છે પરીક્ષાની એમને પણ વિનંતી કરીશ કે આમ આદમી પાર્ટીમાં બહેનો છે દીકરીઓ સહાયકો બેરોજગાર યુવાનો જે લોકો પેપર છે એમના સગા સંબંધીઓ જે ખેડૂતો છે ચોપન લાખ ખેડૂતો એમના પરિવારો કે જેમને પૂરતો સ્વામિનાથન કમિશનના ના રિપોર્ટના આધારે ભાવ મળી શકે એવા તમામ લોકોને વિનંતી કરીશું આવો તમારી પાર્ટી તમારી સરકાર બનાવો આપણે આમ આદમી છીએ આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ તમે જ રાજ કરો એવી વ્યવસ્થા ઉભી કરીએ લોકો અધિકારીઓ અને ભાજપના જે અહંકારીઓ છે એમનો આપણે રાજનો અંત આવે તો ગૌચરોની જમીનો બચાવી શકાય સારી હોસ્પિટલો બનાવી શકાય સારી સ્કૂલો બનાવી શકાય સરકારી નોકરી વિના પેપર ફોડે સારી રીતે પૂરતી ભરતી કરીને આપી શકાય કેલેન્ડર બહાર પાડીને આપી શકાય ખેડૂતોને મગફળી કપાસનો ભાવ આવતા પહેલા ખબર પડી જાય અને એના ઘરેથી જ એને પૂરતો ભાવ મળે એવી વ્યવસ્થા ઊભી કરી શકાય ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવી શકાય એટલે બ્રિજ છે છ છ વર્ષમાં તૂટી જાય છે એ પણ તૂટે નહીં આવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા આમ આદમી પાર્ટી એકમાત્ર વિકલ્પ છે એટલે ગુજરાતની તમામ જે જનતાને હાથ જોડીને વિનંતી કરું છું જે કાર્યકર્તાઓ છે જે નવયુવાનો છે જે મહિલાઓ છે કે જેમને પણ સાડા ચારસો માં સિલિન્ડર રાજસ્થાનમાં મળે છે અહીંયા નથી આપતા એવી મહિલાઓએ પણ બદલો લેવાનો સમય આવી ગયો છે ભાજપમાં તો તમામ બહેનો માતા દીકરીઓ બધાને વિનંતી છે કે આમ આદમી પાર્ટીમાં જોડાવો અને આ અભિયાન મિશન વિસ્તાર અંતર્ગત અમારે વિસ્તારવાનો છે જેમાં હમણાં અમે જિલ્લા જિલ્લે મિટિંગ કરી આવ્યો છે મિશન વિસ્તાર અંતર્ગત અને આખી પ્રદેશની ટીમ સાથે સાથે ત્યાંની જિલ્લાની ટીમ હવે તાલુકામાં જાય છે તાલુકાની ટીમ ગામમાં જાય છે આખી ટીમો બનાવવામાં આવે છે અને આગામી એક વર્ષ સુધીમાં એવી અમારો ટાર્ગેટ છે અમે લગભગ પેજ સમિતિઓ સુધી અમે પહોંચી જઈએ પરિવાર સમિતિ સુધી અને સૌ જોડાઓ લીડરો હોદ્દેદારોને પણ મારી વિનંતી છે તમે પણ બધા સો સો ગુજરાતના ઈમાનદાર રાજનીતિ અને કામની રાજનીતિ કરવા ઈચ્છતા લોકોને જોડી અને મોટું પરિવાર બનાવીએ

અત્યારે અમારી પાસે સાડા પાંચ લાખ કાર્યકર્તાઓનો ડેટા છે અને સાડા પાંચ લાખ કાર્યકર્તાઓ પણ જો આગામી સમયમાં પાંચ પાંચ દસ દસ લોકો તો પણ એક મોટો પરિવાર આમ આદમી પાર્ટીનો આગામી એન્ડ સુધીમાં ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલવાનો છે અને એનો એન્ડિંગમાં અમે માની અરવિંદ કેજરીવાલ સહિત તમામ જે લીડરો હશે એમને બોલાવી અને જે સદસ્યતા અભિયાનમાં જે લાખો લોકો જોડાયા હશે એમની ઉપસ્થિતિમાં એક મોટો કાર્યક્રમ પણ અમે આયોજન કરીશું એટલે આ પ્રકારનો પર્ટિક્યુલર કોઈ ટાર્ગેટ નથી પણ અમને પૂરો વિશ્વાસ છે કે આમાં મોટા પ્રમાણમાં લોકો આ કામની રાજનીતિ સ્વચ્છ રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્ત રાજનીતિ અને ગુજરાતની જનતા જે થાકી ગઈ છે છેલ્લા ત્રીસ વર્ષથી કંટાળી ગઈ છે એમના માટે મજબૂત સારો વિકલ્પ ઉભો થઈ અને સામે આવી ગયો છે ત્યારે એમાં જોડાશે મને પૂરી વિશ્વાસ છે જો ચૂંટણીઓ આવતી રહેવાની છે ચૂંટણીઓ સતત ચાલુ રહેશે સ્વાભાવિક ફેબ્રુઆરી બે હાજર છવ્વીસ માં ચૂંટણીઓ તાલુકા જિલ્લા મહાનગરપાલિકાઓની આવે છે હમણાં પણ અમે આ એસી નગરપાલિકા છે એમાં પણ ઘર ઘર કેમ્પેન આ જવાનું છે અમારું આ એક પરિવારને મોટું કરવાનો એક વિશાળ પ્રયાસ છે જેમાં ઘણા લોકો છે એ ભાજપની વોટ્સઅપ યુનિવર્સિટી ભ્રમિત છે એમને જઈને સમજાવીશું જે લોકો રેવડી અહીંયા કહેતા હતા ત્યાં ઈદમાં જમ્મુ કાશ્મીરમાં ઈદના અને મોરમના દિવસે ગેસ સિલિન્ડર ફ્રી આપવાની જે વાત કરે છે એટલે આ બધામાંથી કેટલાક લોકો છે ભ્રમિત થયા છે કેટલાક લોકો સમજી નથી શક્યા કામની રાજનીતિને અપનાવી નથી શક્યા તો આવા

તમે જુઓ સારી જેટલી પણ સ્કૂલો હતી એ બધી બંધ કરી દીધી છેલ્લા ત્રણ વર્ષમાં ગાયબ થઈ ગઈ છે ઇવન આકાશમાં ઉડી ગઈ છે તો જો સરકાર બદલશે તો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ખાતરી આપું છું તમામ ગૌચરની જમીન જેટલા ભાજપના માફિયાઓ દબાવી રાખી હશે એ બધી ખુલ્લી કરી અને ગાય માતાને સમર્પિત કરવામાં આવશે એના માટે વ્યવસ્થા ઉભી કરવામાં આવશે સાથે સાથે જેટલા પણ ગેરકાયદેસર કમલમો બન્યા છે એ કમલમો તોડીને ત્રણ મહિનાની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની તો ત્યાં ગરીબો વંચિતો શોષિતો મધ્યમ વર્ગ માટે સારામાં સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનાવવાની અમે ગેરંટી આપીશું કે ત્રણ મહિનાની અંદર એ જ કમલમ ઉપર સારામાં સારી આલાગ્રાન જે પ્રાઇવેટ સ્કૂલ ને ટક્કર મારે ડીપીએસ ને એક્સલન્સ જેવી સ્કૂલો બનાવીશું એવી પણ ખાતરી આપી છે કે કમલમો જે બનાવવામાં આવે છે પ્રજાના પ્રજાના લૂંટમાંથી બનાવવામાં આવે છે એ ખોટી રીતે જમીનો ખોટી રીતે બધું ખોટું છે એમાં એમાં ખુદ ભાજપના નેતાએ કહ્યું છે એટલે આપણે સૌને હવે લેટર લખીને કહ્યું છે એટલે આ વ્યવસ્થાઓ ત્યારે જ થઈ શકશે ત્યારે જ અચ્છા પેપર કાંડ થયા છે પેપર ફોડ્યા છે એ પેપરની તપાસ ક્યારે થશે વડોદરામાં વિશ્વામિત્રી નદી દાબી દીધી

છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતની અંદર જે કરુણ ઘટના બની રહી છે તેને લઈ અને ઈસુદાન રાજ્યની સરકારો પર આકરા પ્રહારો કરતા જોવા મળ્યા હતા અને ખાસ કરીને દુષ્કર્મની દાહોદની ઘટના હોય વડોદરાની ઘટના હોય માણસાની ઘટના હોય હવે કેટલી ઘટનાઓ જે બની રહી છે તેને લઈ અને ઈસુદાન ગઢવી આકરા પાણી જોવા મળી રહ્યા છે વધુમાં સુદાન ગઢવીએ જણાવ્યું હતું કે વડોદરાના ભાયલીમાં જે રીતે ગરબા રમવા ગયેલી એક દીકરી જ્યારે પરત ફરી રહી હતી ત્યારે તેના ઉપર સામૂહિક દુષ્કર્મ થયું છે અને તેને લઈ અને રાજકારણ ગરમાયું છે એક બાજુ હર્ષભાઈ સંઘવીએ જે રીતે જાહેરાત કરી છે કે ગરબાના સમયે વહેલી સવાર સુધી હશે અને જ્યારે પોલીસનું જાહેરનામું જે રાત્રિના બાર વાગ્યા સુધીનું છે અને આ રીતે પણ જ્યારે રાજ્યની બેન દીકરી સલામત ન હોય ત્યારે રાજ્યના ગૃહમંત્રી હોય મુખ્યમંત્રી હોય તેમણે જો મહિલાઓની સુરક્ષા ન કરી શકતા હોય તો તેમણે રાજીનામું આપી દેવું જોઈએ અને આવી રીતના આક્ષેપો કરતા જોવા મળી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સાંભળી રહ્યા હતા